લો બોલો, રાહુલ ગાંધીજી નેતા પ્રતિપક્ષે એક એટમ બોમ્બ ફોડ્યો અને આખા દેશ અને દુનિયામાં બધાને ખબર પડી ગઈ કે આપણા જે નરેન્દ્ર મોદી આજે વડાપ્રધાન બન્યા છે ને, એ ચોરી કરીને બન્યા છે. તેમણે VOTE CHORI કરી છે અને આજે તો જબરજસ્ત જાહેરાત કરી દીધી છે. રાહુલ ગાંધીજીએ કીધું છે કે હવે તેઓ Hydrogen Bomb ફોડવાના છે. બાપરે બાપ, એક એટમ બોમ્બ એટલો તાકતવર હતો તો હવે આપ કલ્પના કરી શકો છો કે Hydrogen Bomb શું હશે. ખરેખર આ જે દેશની રાજકારણ છે ને, આજકાલ એવા ઉથાપાથલ મચાવી રહી છે ને, રોજે રોજ એવું પ્રતીત થાય છે કે હવે કાલે શું નવું થવાનું, કાલે શું નવું થવાનું, કાલે નરેન્દ્ર મોદી રહેશે કે નહીં રહે એ પણ હવે કોઈ ગેરંટી બાકી બચી નથી. જબરજસ્તી કુર્સીને ચોંટીને બેઠા છે, અન્યથા આખા દેશને અને આખી દુનિયાને ખબર પડી ગઈ છે કે આપણા નરેન્દ્ર બાપુ તો ચોર છે, વોટોનો ચોર છે અને ચોરી કરીને એ ત્રીજી વખત અત્યારે વડાપ્રધાન બનીને બેઠા છે. હવે આ Hydrogen Bomb કદાચ એવું ના હોય કે વારાણસી માટે ફૂટી જાય, કાં તો હરિયાણા માટે ફૂટી જાય, કે શું થશે એ અત્યારથી તો કહેવાશે નહીં. પરંતુ હા, એક વાત ચોખ્ખી છે, સાંભળી લેજો નરેન્દ્ર બાપુ, તમે સાંભળો, તમારા ભાજપવાળાએ સાંભળે અને બધા તમારા RSSની અને ચડ્ડી ગેંગ સાંભળે અને તમારા IT cell કે તમારી વોટ્સએપ યુનિવર્સિટી બધા સાંભળી લેજો કે આ Rahul Gandhi છે, નેતા પ્રતિપક્ષ, અને એ Rahul Gandhi છે કે જે ધારે છે એ કરી બતાવે છે. તેમણે પરચો બતાવ્યો છે એક વખત એટમ બોમ્બ ફોડીને 7મી ઓગસ્ટે તેમની પ્રેસ કોન્ફરન્સમાં. હવે ઇંતજાર કરો કે Hydrogen Bomb ક્યારે અને કેટલો મોટો ફૂટશે. આટલી જ વાત સાથે વાત પૂરી કરું છું. ચેતીને તમારે રહેવાનું છે, મને તો એનાથી કોઈ ફરક પડતું નથી, કારણ કે Hydrogen Bomb ફૂટશે તો દેશને ખબર પડશે કે આ જે નોન બાયોલોજીકલ આપણા વડાપ્રધાન છે કેવી રીતે સત્તા ઉપર ચીપકીને બેઠેલા છે. કડવું છે પણ સાચું છે.